અમારે ઓલા ઘેરે જમણવાર છે, અહીંયા બધાને જમવા જવાનું છે. છોડીઓની વાટ જોઈને બેઠી છો હવે.
આખા રીંગણા પ્રોગ્રામ ચાલુ છે.
આખા રીંગણા, રોટલા, સોપડેલા, પાપડ ને.
વાહ ભાઈ વાહ! ચાલો મિત્રો, જય ગિરનારી. કેમ છો બધા? મજામાં? ફરી વખત નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો આજનો વ્લોગ ઉતારવાનો છે, કારણ કે થંબનેલ જોઈને તમને ખબર પડી જાય રક્ષાબંધન છે, એટલે કે બહેનોનો આનંદનો દિવસ કહેવાય. સરસ મજાનો આજનો દિવસ છે. બજરંગદાસ બાપાની પૂનમ છે, તો બધા કોમેન્ટ લાગી છે બાપા સીતારામ. અને આજ ઘરે કોઈ છે નહીં, કારણ કે જો આમાંય કોઈ નથી ને અહીંયા આગળ મેળીને બે જશે. મારા બા બેઠા છે. બા, જય માતાજી.
જય માતાજી.
કેમ છે, મજામાં?
બહુ મજા.
શું છે આજનો પ્રોગ્રામ છે?
આ તો પ્રોગ્રામ સોડિયુંનો આનંદ દિવસ છે.
હા.
આજે અમારે ઓલા ઘેરે જમણવાર છે, અહીંયા બધાને જમવા જવાનું છે. છોડીઓની વાટ જોઈને બેઠી છો હવે.
મારા બા ને એમ બધા બેઠા છે, કારણ કે બેન આવે એટલે રાખડી બાંધવાની છે. એટલે બેનની કોઈ નથી આવ્યા, પણ આવી જાય છે. 10 વાગ્યા છે. હું લોક ક્ષેત્રમાં ચાલુ કરી દીધો છે, કારણ કે મોટા દાદાની અત્યારે છોકરા જમાડે છે, પાંચ જમાડે છે, ત્યાં બધો પ્રોગ્રામ છે. કન્ટિન્યુ બધા આજના વ્લોગમાં બની રહેજો, કારણ કે અમારો વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમને કોમેડી વિડીયોમાં સપોર્ટ કરો એવા પણ આવા મોટા વિડીયોમાં સપોર્ટ કરજો. આશા છે તમારો નાનો ભાઈ તે મને તમે આગળ લઈ જાઓ. કન્ટિન્યુ બધા બની રહેજો. ચાલો, કન્ટિન્યુ જોડાઈ રહેજો.
હા, ચાલો, અમારા બે બેન આવી ગયા છે. અમારા ફૂલ પર રાત રોકાણા છે. બે બેન અમારા ઘરે રાત રોકાણા છે, કારણ કે રાખડી બંધ આવ્યા હતા. તો અમારા નાના બેન છે એ વાળતા વાળતા વહી ગયા છે પાછળ, અને આ બધો કચરો બધો પાડ્યો છે. અને આ છે અમારા મોટા બેન. શું છે બેન, મજામાં? શાંતિ? સરસ. અમારા બેન જો સરસ મહિને રાખડી બધી બાંધી છે. આ છે અમારા ફૂઈ. હું ફૂઈ, સારું છે ને? તો ફૂઈને બધા રોકાણા છે, કારણ કે વાળું પાણી કરીને આનંદ કરવાનો છે. અને ધીમું ધીમું બધા રસોઈનું કામ છેલ્લું છે. આજનું શું પ્રોગ્રામ છે બા?
આખા રીંગણાનો.
આખા રીંગણાનો પ્રોગ્રામ ચાલુ છે.
આખા રીંગણા, રોટલા, સોપડેલા, પાપડ ને જલસો બનાવવાનો છે.
વાહ ભાઈ વાહ! આજ આખા રીંગણા રોટલા ઘી વાળા ખાવાના છે ભાઈ. મરસા બરસા કઈ ઘટે નહીં. મારો ઋષિબેન એના મામાના ઘરેથી આવી જશે. બેન, એ બેન, ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા? મારા ગાના તો ક્યાં ગયો હતો? હે હા, ચાલો કન્ટિન્યુ બધા બનાવી દો, કારણ કે આપણે રાખડી બાંધી દીધી છે, હવે બાંધવાની છે ભાઈબી રાખડી. તો ભાઈબી રાખડી બાંધીને પછી તમને આમ સરસ મજાનો વ્લોગ બતાવીશ. કન્ટિન્યુ બધા બન્યા રહેજો. ચાલો તો ફેમિલી, આજે આપણે રક્ષાબંધનનો દિવસ સરસ મજાનો પૂરો થઈ ગયો છે. કાવ્યબેન, તમારે શું કહેવું છે? કાવ્યબેન અત્યારે કરે છે ધીમે ધીમે હંજેરો. આપણે સરસ મજાનો આજનો વ્લોગ અહીં પૂરો કરીશું. મારો વ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા નવા વ્લોગમાં. ક્યાં બધાને જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.